કોઈ ઘરમાં એક રૂપિયો કમાવો અને સવા રૂપિયો ખર્ચો થઈ જાય, સંતાનો કયું માને નહીં, મન ફાવે એમ કરે. છોકરીઓ આજકાલનો વાયરો લાગી ગયો હોય અને એનું મન ચંચળ થઈ ગયું હોય, એનું મન જ્યાં ત્યાં ભટકતું હોય દીકરીઓનું. ઘરની અંદર ગમે એટલું કમાય પણ કમાણી દેખાય જ નહીં. મારા ભાઈ બહેનો, કોઈએ કીધું હોય તમને કે પિતૃદોષ છે, પિતૃ દોષ છે, તમારા પિતૃઓ તમારી પાસે માગે છે. આ ભાદરવા મહિનામાં, આ ભાદરવા મહિનાની અંદર સૂર્યનારાયણ ભગવાનના રથના ઘોડા પિતૃ રાશિમાં પ્રવેશ કરે છે. કઈ રાશિમાં? પિતૃ રાશિમાં પ્રવેશ કરે છે. એટલે કે જેને કહેવાય પિતૃલોક. શું કહેવાય? પિતૃલોક. અને એ વખતે સૂર્યનારાયણ ભગવાન પિતૃલોકના દરવાજા ખોલી નાખે છે. ક્યારે ખોલી નાખે? ભાદરવા મહિના. ભાદરવા મહિનામાં પિતૃલોકના દરવાજા ખોલી નાખવામાં આવે છે અને પિતૃઓને કહેવામાં આવે છે કે આ એક મહિનો છે, આ એક મહિનાની મુદત આપવામાં આવે છે. પૃથ્વી ઉપર જ્યાં જ્યાં તમારે ફરવું હોય ત્યાં તમને જવાની છૂટી આપવામાં આવે છે. પણ જેવી અમાસ આવશે, ભાદરવાની અમાસ આવશે, એટલે તમારો વિઝા ખતમ થઈ જશે. પૃથ્વી ઉપરનો વિઝા આપવામાં આવે છે અને પૃથ્વી ઉપર ફરીને તમારો વિઝા ભાદરવાની અમાસના દિવસે રાત્રે બાર વાગે પૂરો થઈ જશે અને એ દિવસે તમારે પાછું પિતૃલોકમાં આવવાનું રહેશે. જાઓ. અને એમ કહેવાય છે પિતૃલોકના દરવાજા જેવા ખુલે એટલે આપણા પિતૃ રાહ જોઈને બેઠા હોય, આખા વર્ષથી આખા વર્ષથી રાહ જોઈને બેઠા હોય કે ક્યારે ભાદરવો આવે અને ક્યારે મારા દીકરાને મળવા હું જાઉં. મા બાપ આપણા જે ગયેલા કોઈ સંતાનો હોય, કોઈ વડીલો હોય, કોઈ દીકરાઓ હોય, કોઈ ભાઈ હોય નાના આપણા, એ બધા સ્વર્ગની અંદર રાહ જોતા હોય, એક વર્ષથી રાહ જોતા હોય કે ભાદરવો મહિનો આવે અને મારા ઘરે હું જાઉં અને મારા ઘરમાં જઈને જોઉં કે બધા કેવા રહે છે, બધા મારા હગાવાલા કેવા રહે છે, હું ગયા પછી આ લોકો સુખી તો છે ને. રડતા રડતા પિતૃઓ ત્યાંથી નીકળે પિતૃલોકમાંથી અને સર્વ પહેલા ક્યાં જાય ખબર? જે ઘરમાં એનું મૃત્યુ થયું હોય, જે સ્થાન ઉપર એનું મૃત્યુ થયું હોય ત્યાં જઈને ઊભા રહી જાય. જે સ્થાન ઉપર એનું મૃત્યુ થયું હોય ત્યાં જઈને ઊભા રહી જાય, ગોતે અહીંયા મારું કોણ છે? ત્યાં કોઈને જોવે નહીં, ત્યારે ત્યાં જાય જેણે મરણનો પિંડ આપ્યો હોય. જે ઘરમાં, જે જગ્યા ઉપર, જે સ્થાન ઉપર મરણનો પિંડ જ્યારે શબ પડ્યો હોય ને ત્યારે એક પિંડ આપવામાં આવે એના મસ્તક પાસે. એ પિંડ અને એ દીવો જ્યાં થયો હોય, જે સંથાળો કહેવાય આપણે ત્યાં છેલ્લો, એ જ્યાં થયો હોય જે ઘરે, એના દરવાજા પાસે જઈ અને પિતૃ પોકાર પાડે, અરે અરે ભાઈ, અરે દીકરા, અરે બેટા, અરે વહુરો, અરે દીકરીઓ, મેં તમને આટલું મકાન આપ્યું, આટલી સંપત્તિ આપી, મેં તમારો દીકરો બનીને આવ્યો, હું તમારો બાપ બનીને આવ્યો, હું તમારો કાકો બનીને આવ્યો, મને ભૂલી ગયા? મને ભૂલી ગયા? એ વાયુ સ્વરૂપે પિતૃઓ મને તમને દરવાજા ઉપર આવીને પુકાર પાડે, પણ આપણે સાંભળી શકતા નથી. આપણે સાંભળી શકતા નથી, આપણે ન સાંભળી શકીએ. અને હવે તો વિજ્ઞાને સાબિત કર્યું કે હવામાં અવાજ હોય છે, પણ મોબાઈલ હોય ને તો જ અંદર અવાજ પકડાય. તમને ખબર પડે છે ને હવે કે આ હવામાં અવાજ હોય છે, પિતૃ બોલે છે, પણ આપણે એનો અવાજ સાંભળી શકતા નથી. આપણા દરવાજા ઉપર આવી અને પિતૃઓ માગણી કરે છે, મને તરસ લાગી છે. પહેલું માગે છે, શું પહેલું માગે? મને તરસ લાગી છે, મારે પાણી પીવું છે. આપણે સાંભળતા નથી. તરત જ પિતૃ કહે છે, ભાઈ મને ભૂખ લાગી છે, એક વર્ષથી ભૂખ્યો છું, તરસ્યો છું, મને ખાવાનું આપ. છતાં આપણે સાંભળીએ નહીં. પછી એની તિથિ આવે ત્યાં સુધી રોકાય. ક્યાં સુધી રોકાય? એનું શ્રાદ્ધ આવે ત્યાં સુધી આપણા ઘરની ચારે બાજુ પ્રદક્ષિણા કર્યા કરે પિતૃ, કે તિથિ આવશે ત્યારે તો મારો કુટુંબી મને યાદ કરશે, મને છાપરે પાણી નાખવા આવશે. વાસ નાખે ત્યારે પહેલા સાત વાર પાણી નાખે, ત્યારે મને જળની અંજલિ મળશે. પણ આજકાલના બાળકો, આજકાલની વહુરો એ પણ ભૂલી ગયા છે કેમ વાસ નખાય એ ખબર નથી. સાત અંજલિઓનું જળ અર્પણ થાય, સાત નદીઓનું નામ લઈને, સાત નદીઓનું નામ લઈ ગંગાએ નમઃ, યમુનાએ નમઃ. સાત વાર પાણી જ્યારે છાંટશે ત્યારે એમાંથી ઘૂંટડો પાણી મને મળી જાય. અને પિતૃ રાહ જોવે છે ક્યારે? એની તિથિ ઉપર. પૂનમ હોય, પૂનમથી મારા પિતૃઓ હાથો હાથ સ્વીકાર કરે, હાથો હાથ લે છે હો. અત્યારે આખા વર્ષમાં ગમે એટલું તમે દાન કરો, એ પિતૃ હાથો હાથ ના પહોંચે, ખાતામાં જમા થાય. પણ મારા ભાઈ બહેનો, જ્યારે શ્રાદ્ધ નાખીએ આપણે, ત્યારે શ્રાદ્ધ નાખવામાં આવે.